જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણે એક વસ્તુ બનાવવાની છે, ચોમાસામાં જે ખાસ બધાને બહુ ભાવે છે, એ છે આપણે પાણીપુરી બનાવવાના છીએ. તો આજે આપણે પાણીપુરીની રેસીપી એટલે કે પાણી કેવી રીતના બનાવવું ફુદીનાનું એ તમારી સાથે શેર કરશું. એના માટે આપણે ખાસ લીધું છે, ઘરે જ આપણે બનાવી લઈએ છીએ. તૈયાર પણ બજારમાં મળે છે, પણ આપણે ઘરે બનાવી છે. ફુદીનો લીધો છે, ધાણા ભાજી લીધી છે. જેટલો આપણે ફુદીનો લઈએ, આ વધારે ફુદીનો છે એટલો બધો નથી નાખવાનો. જેટલી ધાણા ભાજી એનાથી અડધો ફુદીનો લેવાનો છે અને ત્રણ ચાર આપણે મિર્ચ લઈ લીધી છે, જે આ એકદમ તીખી આવે છે, લવિંગિયા આપણે એને કહીએ છીએ. અને આદુનો એક ટુકડો લીધો છે. હવે આપણે આ બધી વસ્તુ એટલે કે અડધો જે છે ને આ ફુદીનો એ આપણે એડ કરશું આમાં. અત્યારે ચોમાસાની સિઝન છે એટલે ફુદીનો બહુ સારો નથી આવતો, નાના નાના પાંદ હોય છે. અને ધાણા ભાજી આપણે કૂણા ડાળખા હારે જ નાખી દેવાની છે, એમાં કંઈ ડાળખા કાઢવાની જરૂર નથી આપણે. અને એમાં આપણે હરી મિર્ચ એટલે કે શિમલા મિર્ચ તો નહીં પણ લવિંગિયા આપણે કહીએ છીએ અહીંયા, તીખી હોય છે ટૂંકમાં એમ, એ આપણે બે એડ કરવાની છે, એકદમ તીખા હોય છે. એ આપણે એડ કરી અને હવે આપણે આદુના બે ત્રણ ટુકડા એડ કરવાના છે. અને આ 6થી 7 જણાને સરસ રીતે થઈ જશે બધું, એટલો માપ છે. હવે આપણે આને અડધો કપ આમાં પાણી નાખવાનું છે. અને થોડુંક મીઠું એડ કરી અને આપણે એને ક્રશ કરવાનું છે. તો હવે આપણું મિક્સરમાં જે આપણે ક્રશ કર્યું તે બધું રેડી છે. આપણે એક વાસણમાં એને લઈ લેશું અને એ વાસણમાં આપણે ગ્લાસ એક પાણી એડ કરશું એટલે જે જોઈતું એ બધું પણ સરસ આવે છે. અને આપણે હજી અડધો ગ્લાસ પાણી એડ કરવાનું છે આમાં. તો આપણું પાણી છે તૈયાર અત્યારે. તમારે જો આ પાણીને ગાળવું હોય તો તમે ગાળી પણ શકો છો અને આમનામ તમારે સર્વ કરવું હોય તો પણ તમે કરી શકો છો. હવે આમાં આપણે ઉમેરશું 1 ચમચી સિંધાલું મીઠું, તમે સ્વાદ મુજબ નાખી શકો છો એ બધું. પછી આપણે આ નાખવાનો છે આપણે પાણીપુરીનો જે મસાલો આવે છે ને એ આમાં 1 ચમચી એડ કરવાનો છે, જે તૈયાર આવે છે. પછી આપણે સંચર પાવડર, એ તો મેઇન છે આમાં, એ પણ આપણે 1 ચમચી એડ કરવાનો છે. અત્યારે ચોમાસું છે ને એટલે આ સંચર પાવડર જામી જાય છે, થોડો ખુલ્લો રહી જાય તો. અને સંચર પાવડર તો ખાસ એડ કરવાનો છે.
અને હવે આપણે જલજીરા થોડુંક નાખવાનો છે. મસાલો નાખ્યો છે એટલે પાણીપુરીનો કંઈ જરૂર નથી, પણ છતાં પણ આપણે સ્વાદ માટે થોડુંક નાખીએ છીએ. અને જો તમારી પાસે પાણીપુરીનો મસાલો ન હોય તો તમે શેકેલ જીરાનો પાવડર, તીખાનો પાવડર એટલે કે મરીનો પાવડર અને આમચૂર પાવડર, એ ત્રણેય મિક્સ કરીને પણ તમે નાખી શકો છો. આપણી પાસે મસાલો અને જલજીરા બેય છે એટલે આપણે એડ કર્યું છે. આપણે બધા પાવડર આમાં નાખી દીધા છે. આપણે પાણીપુરીનો મસાલો, પછી સંચળ પાવડર, મીઠું. હવે આપણે આ જે શિમલા મિર્ચ એટલે કે તીખા લવિંગિયા મરચાં આપણે નાખ્યા છે, એની તીખાશ હોય છે, એને ભાંગવા માટે ખાસ આમાં આપણે લીંબુ એડ કરવાના છે. તો અત્યારે એક લીંબુ નાખવાનું છે, પછી તમને એમ લાગે કે પાણી તીખું લાગે છે તો અડધું લીંબુ વધારે તમે એડ કરી શકો છો. હવે આપણે લીંબુનો રસ કાઢી લીધો છે અને આપણે આમાં એડ કરશું. પછી પાણીનો ટેસ્ટ કરીને વધારે તમારે જો નાખવું હોય તો નાખી શકો છો. પહેલાં આપણે ટેસ્ટ કરી લેશું. તો આપણું આ સરસ પાણી તૈયાર છે. આપણે આ પાણી તૈયાર થઈ જાય પછી તમને એમ લાગે કે સેજ તીખું લાગે છે તો તમે આમાં 2-3 ચમચી કે 1 ચમચી જેટલો ગોળ એડ કરી શકો છો, જો તમને વધારે તીખું લાગતું હોય તો, નહીંતર કંઈ જરૂર નથી. તમારી જરૂરિયાત મુજબ તમે એડ કરી શકો છો. અને હવે આપણે આમાં થોડાક આઈસ ક્યુબ અને ઠંડુ પાણી છે એડ કરી દઈશું, એટલે પાણીનો રંગ એકદમ સરસ સરસ આપણે લીલો થઈ જાય સરસ. કારણ કે ફુદીનો અને આપણે મિક્સરમાં ક્રશ કરીને તો સહેજ કાળાશ ઉપર થઈ જાય છે. હવે જો આ પાણીને તમારે ગાળવું હોય તો તમે ગાળી પણ શકો છો અને આમનામ રાખવું હોય તો તમે આમનામ પણ રાખી શકો છો. અને આપણે આનો ટેસ્ટ કરી લેવાનો છે કે કેવું થયું. જો મીઠું વધઘટ લાગતું હોય તમને તો મીઠું ઉમેરી શકો છો. બાકી આપણી પાણીપુરીનું પાણી તૈયાર છે. ઝટપટ એમ સરસ એકદમ ઝડપથી થઈ જાય છે, કાંઈ વાર નથી લાગતી. ફુદીનો અને ધાણા ભાજી હાજરમાં હોય, બાકી વસ્તુ તો આપણે બધી ઘરમાં મળી જ જાય છે. તો આપણે પાણી ઝટપટ ઘરે બનાવી શકીએ છીએ, આપણે કોઈ તૈયાર પાણી લેવાની જરૂર પડતી નથી. તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.